જય લીંબાચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. મિત્રો, મારી ચેનલનું અત્યારે હાલ જે સેશન ચાલી રહ્યું છે એમાં ગુજરાત પરના કલાકારોને મારી સમાજ દર્શન ચેનલના માધ્યમથી એક મંચસ્થ કરી અને એકાંતરે એમનો એક વિડીયો બનાવી અને સમાજની સમક્ષ પ્રસ્તુત કરવો. મારો ગત વિડીયો પણ સરસ મજાનો હતો. આપણા વાળંદ સમાજના કલાકાર મિત્રોને એક સાથે ચાર પાંચ કલાકારોને રજૂ કર્યા હતા. એ વિડીયો ખરેખર સમાજના જન સમુદાય બહુ સારામાં સારો વધાવ્યો છે અને એ વિડીયો સરસ આપની સમક્ષ રજૂ થયો. તો આજે પણ હું મારી ચેનલના માધ્યમથી એક એવો વિડીયો રજૂ કરવા જઈ રહ્યો છું કે ખરેખર નામ સાંભળતા જ મને તો ખૂબ જ આમ હર્ષ આનંદ થાય છે કે આપણા વાળંદ સમાજના અને એમાંય ભાવનગરના ધરમભાઈ વંકાણી. ધરમભાઈ વંકાણી એક એવા કલાકાર છે કે એવો હાસ્ય કલાકાર છે. હાસ્ય કલાકાર લગભગ આપણા સમાજમાં બહુ છે નહીં, એવું મારી જાણમાં એવું છે કે ખાસા એવા હાસ્ય કલાકારો છે નહીં, અને કદાચ હોય તો હું જાણતો પણ ના હોઉં, એવું પણ બની શકે. અને હોય તો આટલા ધરમભાઈ જેવા બહુ એ પ્રખ્યાત ના થયેલા હોય એ પણ બનવા જોગ છે. પણ ધરમભાઈ વંકાણી ખરેખર આપણા સમાજનું ગૌરવ કહું તો પણ ખોટું નથી. અને ભાવનગર તેમજ સૌરાષ્ટ્ર અને હું તો સમગ્ર ગુજરાતનું, આપણા સમગ્ર ગુજરાતના નાય વાળંદ સમાજના ભાઈઓનું એક ગૌરવ છે. ધરમભાઈ સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, ગુજરાતના બહાર પણ ઘણા એમના હાસ્યરસના પ્રોગ્રામો કરે છે. અને ધરમભાઈની વાણી ખરેખર, એમના જે જોક્સ છે, એમના જે માર્મિક વાતો છે એ સાંભળવી એ પણ એક લાવો છે. ધરમભાઈ ખરેખર મારી ચેનલ વતી હું એમને ઘણી ઘણી શુભકામના આપું છું. અને ખાસ તો વિશેષ મારે એ કહેવું છે કે ઘણા ઘણા કલાકારો આપણા સમાજના છે, કોઈ સંતવાણીના હોય, કોઈ સિંગર્સ હોય, કોઈ ઓર્કેસ્ટ્રાના કલાકારો હોય, કોઈ ગરબા કે એ કંઈ કરતા હોય, પણ હાસ્યરસનો જો કલાકાર હોય તો ખરેખર ધરમભાઈ માટે ફરીવાર એક શુભકામના આપું છું. બીજું કે જીવનમાં સુખી રહેવા માટે, મતલબ તમારું જે શરીર સ્વાસ્થ્યને સારું રાખવા માટે હસવું બહુ જરૂરી છે. દિવસમાં બે ચાર વાર તમે ખુલીને હસો તો આપણું જે સ્વાસ્થ્ય છે એ બહુ નિરોગી રહે છે, આવું વિજ્ઞાન પણ કહે છે. અને બીજું કે ઘણા ઘણા મોટા શહેરોમાં હાસ્ય હસવા માટે લાફિંગ ક્લબો પણ ચાલતી હોય છે. ત્યાં લોકો મોટી તગડી ફી ભરીને હસવા માટે જતા હોય છે. જ્યારે ધરમભાઈ તો આપણને એક રૂપિયો પણ ખર્ચ્યા વિના ઘરે બેઠા તમને આવા હાસ્યરસ, આવી માર્મિક વાતો, જાણવા જેવી વાતો આપણને પૂરી પાડે છે. તો ખરેખર ધરમભાઈ માટે ફરીવાર એમ બહુ મને માન ઉપજે છે કે ધરમભાઈને હું શુભકામના આપું છું, ઘણા આશીર્વાદ આપું છું કે ભગવાન માતાજી, લીંબચ માતાજી, સેન મહારાજ અને સમગ્ર તમારા કુળદેવી હોય કે તમને સમાજ માવતરના ખૂબ ખૂબ આશીર્વાદ. તમે આ દિશામાં ઘણી પ્રગતિ કરો, ઘણા આગળ વધો અને સમાજનું નામ રોશન કરો. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા. જય માતાજી, જય માતાજી.
સવારમાં ઉઠશે એટલે કોલગેટથી બ્રશ કરશે, જીલેટથી શેવ દાઢી કરશે, જીલેટની બ્લેડથી દાઢી કરશે, પછી ઓલ્ડ સ્પાઇસનું આફ્ટર શેવ લોશન લગાડશે, લક્સ કંપનીના સાબુથી નાવા જશે, જોકીના અંતરવસ્ત્રો પહેરશે, લીનું જીન્સ પહેરશે, પોલોનું ટી શર્ટ પહેરશે, નાસ્તામાં મેગી અને નેસ્લેની કોફી લેશે, પછી સેમસંગ કે આઈફોનનો મોબાઈલ વાપરશે અને પછી રેબનના ચશ્મા પહેરી, શૂઝ રીબોક કંપનીના પહેરી અને પછી રાડોની ઘડિયાળ પહેરી અને કોઈક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરીએ જશે. ત્યાં નોકરી કરતા કરતા પાછો એચપીનું કે લેનોવોનું લેપટોપ ઉપર એ કામ કરશે. એ કામ કરતા કરતા બપોરે મેકડોનાલ્ડની શોપમાંથી જમવાનું મગાવશે અને પછી સાથે કોક અથવા તો પેપ્સી પીશે અને એ પીતા પીતા પછી જમવાનું પતાવીને સાંજે ઘરે આવશે ત્યારે છોકરા હાટું લેયર્સની વેફરનું પેકેટ લાવશે. પછી ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેસે ને જમીન પછી બ્લેક લેબલની એકાદી ચુસ્કી મારીને બાલ્કનીમાં બેઠો બેઠો વિદેશી સિગરેટનો દમ ખેંચતો ખેંચતો વિચાર કરશે કે ભારતનો રૂપિયો ડોલર સામે નબળો કેમ પડે છે. સવારથી સાંજ સુધીમાં લઈ અને જે કાંઈ વસ્તુનો મેન તમે ઉપયોગ કર્યો, નથી લાગતું કે સ્વદેશી તરફ આપણે થોડુંક પાછું વળવું જોઈએ? આના માટે જવાબદાર હું ને તમે નથી? હાસ્યની સાથે આ એક નાનકડી એવી માર્મિક ટકોર સમાજમાં. પત્નીઓ બે પ્રકારની હોય છે. એક કે જે તમારા વિચારોને સમજે, એક કે જે તમારા વિચારોને સમજે, પ્રેમથી તમારી સાથે વર્તે, ક્યારેય કોઈ પ્રકારની ફરમાઈશ ન કરે. પતિ ગમે એટલો ગુસ્સો કરે તો પણ એને હસતા મોઢે સહન કરી લે, સદાયને માટે હસતી રહે. અને બીજી જે તમારી પાસે ઓલરેડી છે. અમે કાયમ બીજાને જોક કરતા હોય ને ક્યારેક અમારી હારે જોક થઈ જાય. બોલો. હા, હમણાં એક જગ્યાએ કાર્યક્રમ હતો એટલે કે એનાઉન્સર બધા કલાકારોને વારે ફરતી રજૂ કરતા હતા. મારો વારો આવ્યો તો એ થોડુંક હિન્દી બોલતા હતા ભેગું ભેગું. તે મને એણે રજૂ કર્યો, એ કે તમારી સમક્ષ રજૂ થાય છે ગુજરાતના સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર, ખૂબ નટખટ અને ખૂબ જાણીતા. આવું બધું એણે ઉપમા આપી. પછી મારો વારો આવ્યો ને ત્યારે મેં કીધું મેં કીધું ભાઈ નટખટ તો અમે હતા, પણ લગ્ન પહેલા. હા, પછી તો બધાય નટ ઢીલા પડી ગયા, હવે ખાલી ખટ ખટ વધ્યું છે. હા, ઈ વળી ઈ પ્રોગ્રામમાં જ જતા હતા, એક ભાઈ રસ્તામાં મળ્યા, એ કે બહુ સરસ બહુ સરસ, બધા કલાકારોને મળ્યા પછી કે તમને યુટ્યુબમાં તો અમે કાયમ જોયો, જીવતા આજ પહેલી વાર જોયા, બોલો લ્યો. તે બીજે હું અમારે ભૂત આવતા હશે. હા, પણ લેડીઝ બ્યુટી પાર્લરની બહાર એક ભિક્ષુક ભીખ માગવા માટે રોજ બેસે અને પછી એણે એક એવું નિવેદન આપ્યું, એ કે આ પાર્લરની અંદર જે સ્ત્રીઓ અંદર જાય છે એ કોઈ દી બહાર નથી નીકળતી. હા, કેમ જાણે અંદર બાયું ગળી જવાનું મશીન હોય એમ. પણ એને ખબર નથી કે આમાં જે જાય છે એ એમ્બેસેડર છે, બહાર નીકળે ની ઓડી થઈને આવે. તું નથી ઓળખી શકતો ભલામણ, તારી તો ક્યાં વાત છે, એના ઘરના નથી ઓળખી શકતા ક્યારેક ક્યારેક. પણ હવે સરસ મજાની એક નાની એવી જ્ઞાનની વાત કરી દઉં. હા, જેમ નદી પોતાનું પાણી નથી પીતી, નદી પોતાનું પાણી ક્યારેય નથી પીતી, વૃક્ષ ક્યારેય પોતાના ફળ નથી ખાતા, એમ કોઈ દિવસ કોઈ પાણીપુરી વાળો પોતાની પાણીપુરી નથી ખાતો. હા, એ તો આપણી બેનું ઝપટ બોલાવે, ભૈયા મોટી મોટી દેના ચીણા નાખના. હા, એ બધું આપણી બેનું કે. અને બહુ સાચી વાત એ છે કે જરૂરી નથી કે આપણને આકાશમાં ઉડતા ગ્રહો જ નડે. હા, જરૂરી નથી કે આકાશમાં ઉડતા ગ્રહો નડે, ક્યારેક હેઠે આંટા મારતા હોય એવા નંગે નડે. અને અમુક અમુક તો નંગ એવા હોય. એક ભાઈ કહેતા હતા, એ કે મને એમ થાય છે કે મઢાવી લઉં મારા તમામ દોસ્તોને વીટીમાં, મઢાવી લઉં મારા તમામ મિત્રોને વીટીમાં, છે તો બધા નંગ જ ને. નવી પરણીને આવેલી વહુને સાસુએ કીધું, આમ વહુ ઊભી હતી ને સાસુ ગોળ ગોળ આંટા મારતા હતા, કેમ જાણે રિંગ માસ્ટર સર્કસમાં આંટા મારતા હોય ચાબુક લઈને, એમ સાસુમાં અદબ વાળીને મોટી મોટી આંખો કાઢીને વહુને કહેતા હતા, એ કે તો તને રસોઈ. લખાણ ખોટું હોય ને, લખાણ રાઇટિંગ, તો એને સુધારી શકાય. લખાણ ખોટું હોય તો એને સુધારી શકાય, પણ લખણ ખોટા હોય એને સુધારી ન શકાય. કારણ કે અમુક છે ને જન્મજાત લખણ ખોટા હોય. હા, એને સુધારવાની વાત જ ન કરે. વાંદરો ગમે એટલો ગઢો થાય, ગુલાટ મારવાનું ભૂલે નહીં. હા.